અત્યારે આપણે ખાખરીચી ગામ માળિયા તાલુકાના ખાખરીજી ગામે સોથી દોઢસો પુરુષો અને મહિલા ખેડૂત લોકો એકઠા થયા છે તો એ લોકો શું શું કામ માટે ને શાના માટે એકઠા થયા છે એ આપણે જાણશું અહીંના ખેડૂત અને સૌ પ્રથમ જાણશું આપણે મહેશભાઈ ફારજીયા જિલ્લા સદસ્ય ખાખરીજીના છે એને પહેલાં આપણે પૂછું તમે અહીંયા ખેડૂત લોકો શા માટે એકઠા થયા છો અને તમારી માંગ શું અમારી માંગ એવી કે અમારા માળિયા તાલુકામાં સાતસો પાંચ લાઈન નીકળે આ જ લાઈન બે હજાર એકવીસમાં પાવર ગીટ કંપનીની બે હજાર એકવીસ અને બે હજાર સત્તરમાં જેમાં વળતર અમારી સાથે ગણેશભાઈ પેજલ પરના છે એને બારસો ને પિસ્તાલીસ રૂપિયાની એવરેજ વર્તન આપ્યું હતું તો અત્યારે આટલા દિવસો જવા છતાં કે અમારા ખેડૂતને અત્યારે મામૂલી સી હાવ વળતર આપે કોઈ પણ સરકારી અધિકારી હોય આજ નોકરી કરે વરાદી તો એનો પગાર વધે બે વરા થાય તો વળી પાંચ વધે આ તો ગાયકના ત્રણ વરા પછી ખેડૂતને પૈસા ઓછા આવે એ કોઈ પણ રીતે હલાવવામાં આવશે નહીં અને આ આવું આંદોલન જે સુધી ખેડૂતનું પૂરું વર્તન માળીયા તાલુકામાં નહીં મળે ત્યાં સુધી ચાલુ રહેશે તો તમારી કેટલા વળતરની માંગ છે આગળની લાઈન જે નીકળી એમાં કેટલું વળતર હતું અંદાજે તમને કાંઈ ખબર છે માહિતી છે જે મારું નામ ધૂળ મારું ગામ ધુરપર છે હું ધુડપડ ગામનો રહેવાસી જાડેજા જયરાજસિંહ મારું નામ છે જે અત્યારે પાવરબ્રીડ દ્વારા જે ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે હળવદ તાલુકામાં અને માળિયા તાલુકામાં આ સવારના અત્યારે જે ખેડૂત બેઠા છે સવારે નવ વાગ્યાના આવી નજીક બેઠા છે કોઈ જમવા પણ નથી ગયા પણ આવનારા સમયમાં જો પાવર બ્રીડની આવવાને આવી દાદીગીરી રહી તો આવનારા સમયમાં ખેડૂત તે આંદોલન ની પ્રક્રિયા ચિંતે જો શરૂઆતમાં માની જાય ગાંધી ચિંતા માર્ગે તો વાંધો નહીં પણ અત્યારે તમે પાછળ જોઈ શકો છો કે એસઆરપી ના જવાનો અને પોલીસ ના જવાનો કે જે ખેડૂતો આજે નક્સલી જેવું વર્તન કરવામાં આવ્યું છે કે જગ્યા અત્યારે ભાઈ આપણે ખેડૂત છે એમની જગ્યા નું દાદાગીરી થી કે તમારી આ જગ્યા નથી તમને આટલું જ વર્તન આપવામાં આવશે